તમને પચીસ હજાર મળે છે. એ રીતે જો કોઈ મેમ્બરનું ચોવીસ વર્ષની મુદતમાં પાંચસો રૂપિયાનું ખાલી એકાઉન્ટ છે, તો ચોવીસ વર્ષ સુધીમાં પાંચસો રૂપિયા લેખે એક લાખ ચુમ્માલીસ હજાર રૂપિયા આપણી જમા રકમ થાય છે. અને સાહેબ, એને પંદર હજાર રૂપિયાથી લઈને દસ લાખ રૂપિયા સુધીની લોન મંડળી તરફથી મળવા પાત્ર છે. હવે નાનામાં નાનો માણસ હોય, જે મંડળીનો ઉદ્દેશ્ય હતો, જે મંડળીનો હેતુ હતો કે ભાઈ નાનામાં નાના માણસને ભવિષ્યમાં ક્યારેય નાણાકીય અગવડથી મૂંઝાવો જોઈએ નહીં, તો જો પાંચસો રૂપિયાનું એકાઉન્ટ અહીંયા ઓફિસમાં ખોલાવેલું હોય તો ભવિષ્યમાં એને કંઈ જરૂરિયાત હોય તો એ માણસને ક્યાંય કોઈની આગળ હાથ લાંબો કરવો પડે? તો ખરેખર પાંચસો રૂપિયાનું મિનિમમ એકાઉન્ટ આપણું બંને બહેનોની ઓફિસમાં હોવું જોઈએ કે ના હોવું જોઈએ? તો જેનું પણ એકાઉન્ટ ખોલાવેલું નથી એ બંને બહેનોને એક એક પાંચસો રૂપિયાનું એકાઉન્ટ ફરજિયાત એમની ઓફિસમાં હોવું જોઈએ. કેમ કે ભવિષ્યની અંદર તમારે જરૂરિયાત હશે, પણ જો તમારું તે એકાઉન્ટ નહીં હોય તો એમને તમને મદદ કરવી હશે છતાં પણ એ મંડળીના રૂલ્સ રેગ્યુલેશન પ્રમાણે તમને મદદ કરી શકશે નહીં. તો એમને પણ તમારી મદદ કરવાનો એક મોકો આપજો અને એમની સાથે તમે આ જે સાથ સહકાર આપો છો એવી જ રીતે એમની સાથે એકાઉન્ટ પણ ખોલાવી દેજો. બીજું કે મંડળીની અંદર બીજો એક આપણો યોજના ચાલી રહી છે કે દર મહિને આપણી જોડે કંઈક પાંચસો, હજાર, બે હજાર રૂપિયા વધે છે તો આપણે દર મહિને મંથલી સેવિંગ કરીએ છીએ, પણ વર્ષના અંતે ટોટલ ખર્ચા પૂરા થાય અને કંઈક આપણી પાસે મોટું ભંડોળ વધે છે કે ભાઈ પચીસ હજાર, પચાસ હજાર, લાખ, બે લાખ રૂપિયા, તો આપણે એનું શું કરીએ છીએ? તો આપણે એનું કોઈ પણ જગ્યાએ રોકાણ કરીએ છીએ, બેંકમાં, પોસ્ટમાં, કોઈ વીમા કંપનીમાં કે સોનીના ત્યાં. તો ત્યાં આપણને મિનિમમ ફિક્સ ડિપોઝિટ ઉપર વ્યાજદર કેટલું આપવામાં આવે છે? સાડા ત્રણ ટકાથી લઈને મેક્સિમમ જો સિનિયર સિટીઝન હોય તો સાડા પાંચ છ ટકા, એનાથી વધુ આપવામાં આવતું નથી. તો જો એ જ ફિક્સ ડિપોઝિટ સેવિંગ આપણે અહીંયા કરીએ તો અહીંયા આપણને મિનિમમ એફડી ઉપર એક વર્ષની એફડી કરો તો મિનિમમ છ ટકા સુધીનું વ્યાજદર આપવામાં આવે છે અને મેક્સિમમ બાર ટકા સુધી આપણે એફડી ઉપર વ્યાજદર આપીએ છીએ. એટલે અહીંયા આપણી એફડીની એક યોજના છે સાત વર્ષની, સાત વર્ષે ડબલની યોજના, કે આજે કોઈ મેમ્બર લાખ રૂપિયાની એફડી કરી રહ્યા છે સાત વર્ષની યોજનામાં, તો સાત વર્ષે ડબલ તો મળે જ છે, પણ આજે એફડી કરી રહ્યા છે તો એક ગ્રામ સોનાની લગડી મંડળી તરફથી ગિફ્ટ આપવામાં આવે છે. બીજી એક આપણી યોજના છે અને એના સિવાય એફડી ઉપર કે કોઈ આઠ વર્ષની એફડી કરી રહ્યા છે એક લાખ રૂપિયાની, તો આઠ વર્ષે ડબલ તો આપવામાં આવે જ છે, પણ આઠ વર્ષે ડબલ લઈ લીધા પછી આજીવન જેટલાની એફડી કરી હતી એટલાનો એમનો વીમો મંડળી તરફથી ચાલુ રહે છે. જ્યારે બી એ પાર્ટીનું ડેથ થાય છે ત્યારે મંડળી તરફથી જેટલાની એફડી કરેલી હોય એટલાનો એમનો વીમાનો બેનિફિટ આપવામાં આવે છે. ત્રીજી આપણી એફડી છે યોજના કે ભાઈ નવ વર્ષના ત્રણ મહિનાની, નવ વર્ષના ત્રણ મહિનાની એફડી તમે કરી રહ્યા છો એક લાખ રૂપિયાની, તો નવ વર્ષના ત્રણ મહિને તમને બે લાખ રૂપિયા આપવામાં આવે છે, એક ગ્રામ સોનાની લગડી ફ્રી આપવામાં આવે છે ગિફ્ટ. જ્યારે નવ વર્ષના ત્રણ મહિના પૂરા થાય અને છેલ્લી પાકેલી જે રકમ હતી એ લઈ લીધા પછી ફરી જ્યારે નવ વર્ષના ત્રણ મહિના થાય ત્યારે જે છેલ્લી પાકેલી રકમ હતી એની પચાસ ટકા રકમ તમને મળે છે. ફરી એના નવ વર્ષના ત્રણ મહિના થાય એટલે જે એક લાખ રૂપિયા આપણને લાસ્ટમાં મળ્યા હતા એના ફરી પાછા પચાસ ટકા એટલે પચાસ હજાર. એ રીતે જ્યાં સુધી તમારી રકમ ઝીરો નથી થતી ત્યાં સુધી દર નવ વર્ષના ત્રણ મહિને પચાસ ટકા રકમ તમને મળતી રહેશે. એટલે નવ વર્ષના ત્રણ મહિનાની એફડી બી સરસ છે. બીજી એફડી ઉપર એક યોજના છે કે અગિયાર વર્ષને એક મહિનાની, અગિયાર વર્ષને એક મહિનાની એફડી તમે કરો છો તો ત્રણ ગણી રકમ આપવામાં આવે છે. એટલે સરસ એફડી ઉપર બી મંડળી તરફથી સારો બેનિફિટ આપવામાં આવેલો છે. એક લાખ કીધા એટલે એક લાખ ઉપર એક ગ્રામ જ નહીં, તમે દસ લાખની એફડી કરો છો તો દસ ગ્રામ સોનાની લગડી પણ મંડળી ગિફ્ટમાં આપશે. એવી જ રીતે આપણી એક બીજી યોજના ચાલી રહી છે કે દરેક ઘરમાં એક દીકરી છે અને દરેક ઘરમાં એક દીકરો પણ છે. તો મંડળીની એક સરસ યોજના ચાલે છે કે દીકરી મારી વાલનો દરિયો યોજના અને દીકરો મારો કુળનો દીપક યોજના. તો દરેક માતા પિતાને પોતાના સંતાનો પ્રત્યે અમુક ચિંતાઓ સતાવતી હોય કે સાલું હું મારા બાળકને સારું એજ્યુકેશન આપું, સારા એજ્યુકેશન બાદ કોઈ સારી જગ્યાએ ગવર્મેન્ટ જોબ કરે અથવા તો પ્રાઇવેટ જોબ કરે અથવા તો કોઈ નાનો મોટો પોતાનો ધંધો સ્ટાર્ટ કરે. અને પછી એક દરેક માતા પિતાને સૌથી મોટી ચિંતા હોય છે કે હું મારા બાળક